અંકલેશ્વર ચૌટા બજાર સ્થિત માર્કંડેશ્વર મંદિર શ્રી અંબાજી માતાના સત્તાવનમાં પટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વર શહેરના ચૌટા બજાર ખાતે આવેલા માર્કંડેશ્વર મહાદેવ મંદિર સ્થિત શ્રી અંબાજી માતાના સત્તાવનમો પટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના ચૌટા બજાર ખાતે આવેલા ચારસો વર્ષ પુરાણ અતિ પૌરાણિક માર્કંડેશ્વર મહાદેવ મંદિર સ્થિત શ્રી અંબાજી માતાના સત્તાવનમાં પટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજ્ઞ વિધિ, શ્રીફળ હવન, મહાપ્રસાદી સહિત સંધ્યા સમયે ભજન કીર્તનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી અંબાજી માતાજી સત્તાવનમાં પટોત્સવ નિમિત્તે વહેલી સવારથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી મહાદેવ અને મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે માર્કંડેશ્વર યુવક મંડળના યુવા સભ્યો પટોત્સવના અવસરનું અનુરૂપ તમામ કામગીરી માટે ભારે જહેમત ઉઠાવી હતી. આ સાથે જ અંબાજી મંદિરના ટ્રસ્ટીગણ દ્વારા અંકલેશ્વર શહેર તથા આસપાસના વિસ્તારના ધર્મપ્રેમી જનતાને વિવિધ ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
અંકલેશ્વરના ભાવિક ભક્તોને જણાવવાનું કે અંબાજી મંદિર ચારસો વર્ષ પુરાણું માર્કંડેશ્વર મંદિર અને અંબાજી મંદિર નાની ડેરી હતી, પરંતુ ઓગણીસો ને ત્રેસઠમાં ભક્તજનો માતાજીએ પ્રેરણા કરી કે મારું મંદિર મોટું કરો. ત્યાર પછી ઓગણીસો પાસઠમાં મંદિરનું જીર્ણોદ્ધારનું કામ ચાલુ થયું. અઠ્ઠાવીસ પાંચ ઓગણીસો ને સાડસઠમાં આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ ઉજવાયો. એ વળી સત્તાવનમાં આજે પ્રાણ પ્રતિષ્ઠા પાટોત્સવ ઉત્સવ ઉજવવામાં આવે છે અને આજે અંકલેશ્વરના નગરજનો માતાજીની મહાપ્રસાદી લે એવી અમારી ભાવના સાથે સર્વ ભક્તજનોને જય માતાજી.